પરિવર્તન એટલે કે ટ્રાન્સફોર્મેશનનો અર્થ શું થાય તે હવે તમે જાણો છો. તો આપણે આ વિડીયોમાં એક ખાસ પ્રકારનું પરિવર્તન જોઈશું, જેને સુરેખ પરિવર્તન એટલે કે લિનિયર ટ્રાન્સફોર્મેશન કહેવામાં આવે છે. આપણે અહીં સુરેખ શબ્દનો ઉપયોગ કરીએ છીએ કારણ કે આપણે સુરેખ બીજગણિત ભણી રહ્યા છીએ. જે રીતે આપણે સુરેખ સંયોજનો ભણી ગયા તે જ રીતે સુરેખ પરિવર્તન. હવે વ્યાખ્યા પ્રમાણે સુરેખ પરિવર્તન જે એક વિધેય છે જે Rn થી Rm સાથે સંગત છે, તેના માટે નીચેની બે શરત સાચી હોવી જોઈએ. જો કંઈક સુરેખ પરિવર્તન હોય તો નીચેની બે શરતો સાચી હોવી જોઈએ. સુરેખ પરિવર્તનને આપણે લિનિયર ટ્રાન્સફોર્મેશન કહીએ છીએ, જેને આપણે આ પ્રમાણે લખીશું. જો આ બે શરત સાચી હોય તો જ તે લિનિયર ટ્રાન્સફોર્મેશન થાય. ધારો કે આપણી પાસે બે સદિશ છે, સદિશ એ અને સદિશ બી, અને આ બંને સદિશ Rn ના સભ્ય છે. જો હું આ બંને સદિશના સરવાળાનું પરિવર્તન લઉં, જેને આ પ્રમાણે લખી શકાય, બંને સદિશના સરવાળાનું પરિવર્તન લઉં અને તેના બરાબર આ દરેક સદિશનું પરિવર્તન, દરેક સદિશનું પરિવર્તન અને પછી તેમનો સરવાળો થાય તો જ આ લિનિયર ટ્રાન્સફોર્મેશન થશે. આ સુરેખ પરિવર્તન થવા માટેની પ્રથમ શરત છે. હવે મારી બીજી શરત એ છે કે જો હું આ સદિશનો ગુણાકાર કોઈ અદિશ સાથે કરું, કોઈક વાસ્તવિક સંખ્યા સી સાથે કરું અને પછી તેનું પરિવર્તન લઉં, તો તેના બરાબર તે અદિશ ગુણ્યા તે સદિશનું પરિવર્તન થવું જોઈએ. હવે આપણે આ આપેલા નિયમનો ઉપયોગ કરીને કેટલાક પરિવર્તન સુરેખ છે કે નહીં તે ચકાસીએ. ધારો કે મારી પાસે એક પરિવર્તન ટી છે અને તે R2ને R2ની સાથે સંગત કરે છે. તમને અહીં આ પ્રમાણેનું પરિવર્તન આપ્યું છે. તમારો પ્રદેશ બે ટુપલ છે, x1 વત્તા x2 comma 3x1, આ પ્રમાણે. તમે તેને સદિશ સ્વરૂપમાં પણ લખી શકો, જે કંઈક આ પ્રમાણે થશે. બે ઘટકો x1 અને x2 તેના બરાબર આ પ્રમાણે x1 વત્તા x2 અને બીજો ઘટક 3x1. અને તેને ત્રીજી રીતે પણ દર્શાવી શકાય, જે તમે કદાચ ક્યારેય નહીં જુઓ, આ પ્રમાણે x1 x2, અને તેને હું આ પ્રમાણે દર્શાવીશ, આ રીતે x1 વત્તા x2 અને બીજો ઘટક 3x1.
આ ત્રણેય વિધાનો એક સમાન છે. પરંતુ હવે જોઈએ કે આ ટી એ સુરેખ પરિવર્તન છે કે નહીં. તેના માટે આપણે અહીં આ બંને શરતોને ચકાસીએ. આપણી પાસે બે સદિશ છે જે R2 ના સભ્ય છે. ધારો કે સદિશ એ બરાબર A1 A2 અને સદિશ બી બરાબર B1 B2. હવે સદિશ એ વત્તા સદિશ બી શું થાય? સદિશ એ વત્તા સદિશ બી બરાબર સદિશની વ્યાખ્યા પ્રમાણે, સદિશના સરવાળાની વ્યાખ્યા પ્રમાણે તમે તેના અનુરૂપ ઘટકનો સરવાળો કરો. માટે A1 વત્તા B1 અને બીજો ઘટક A2 વત્તા B2, આ પ્રમાણે. હવે આ સદિશનું પરિવર્તન શું થશે? માટે સદિશના સરવાળાનું પરિવર્તન બરાબર, જેને આ પ્રમાણે લખી શકાય આ રીતે. અહીં બંને સદિશનો સરવાળો A1 વત્તા B1 A2 વત્તા B2 છે આ પ્રમાણે, અને તેના બરાબર આપણને અહીં પરિવર્તન આપ્યું છે. તેનો પ્રથમ ઘટક એ આ બંને ઘટકનો સરવાળો છે, માટે તેનો પ્રથમ ઘટક A1 વત્તા A2 વત્તા B1 વત્તા B2 થશે. અને પછી આ પરિવર્તનનો બીજો ઘટક એ પ્રથમ ઘટકના ત્રણ ગણા છે, માટે 3 A1 વત્તા 3 B1 આ પ્રમાણે. હવે આ એ અને બીનું સ્વતંત્ર રીતે પરિવર્તન શું થાય? માટે સદિશ એનું પરિવર્તન બરાબર, જેને આપણે આ પ્રમાણે લખીશું A1 A2 તેના બરાબર. હવે પરિવર્તનનો પ્રથમ ઘટક એ આ બંને ઘટકનો સરવાળો થશે, માટે A1 વત્તા A2 અને બીજો ઘટક એ પ્રથમ ઘટકના ત્રણ ગણા થશે, માટે 3 A1. તેવી જ રીતે સદિશ બીનું પરિવર્તન બરાબર તે પણ આ જ પ્રમાણે થશે. પ્રથમ ઘટક એ બંને ઘટકનો સરવાળો B1 વત્તા B2 અને બીજો ઘટક એ પ્રથમ ઘટકના ત્રણ ગણા, એટલે કે 3 B1. હવે આપણે આ બંનેનો સરવાળો કરીએ. સદિશ એનું પરિવર્તન વત્તા સદિશ બીનું પરિવર્તન શું થાય? તેના બરાબર અહીં આ બંનેનો સરવાળો થશે, માટે તેના બરાબર A1 વત્તા A2 વત્તા B1 વત્તા B2. આ ફક્ત સદિશના સરવાળાની વ્યાખ્યા છે. અને પછી તેનો બીજો ઘટક 3 A1 વત્તા 3 B1 થશે.
હવે મેં જ્યારે સ્વતંત્ર રીતે બંનેનું પરિવર્તન લીધું અને પછી તેમનો સરવાળો કર્યો ત્યારે મને જે જવાબ મળ્યો તે જવાબ સદિશોનો સરવાળો કર્યા બાદ પરિવર્તન લેવાથી મળતા જવાબને સમાન છે. તેથી તે આપણી પ્રથમ શરતને સંતોષે છે. સદિશના સરવાળાનું પરિવર્તન બરાબર સદિશોનું પરિવર્તન અને પછી તેમનો સરવાળો. હવે જોઈએ કે તે આપણી બીજી શરતને સંતોષે છે કે નહીં. આપણે અહીં કોઈ યાદચ્છિક અદિશ લઈએ. સૌપ્રથમ સી ગુણ્યા સદિશ એ કેવો દેખાશે? સી ગુણ્યા સદિશ એ તે અદિશની સદિશ સાથેના ગુણાકારની વ્યાખ્યા છે. સી ગુણ્યા A1 અને બીજો ઘટક સી ગુણ્યા A2. હવે સી ગુણ્યા સદિશ એનું પરિવર્તન શું થાય? તેના બરાબર આ પ્રમાણે લખી શકાય. સી A1 અને બીજો ઘટક સી A2 આ રીતે, તેના બરાબર અહીં નવો સદિશ આ પ્રમાણે લખાશે. પ્રથમ ઘટક એ બંને ઘટકનો સરવાળો છે અને બીજો ઘટક એ પ્રથમ ઘટકના 3 ગણા છે. માટે સી A1 વત્તા સી A2 અને બીજો ઘટક 3 સી A1 થશે. હવે આપણે અહીંથી સીને સામાન્ય લઈ શકીએ. માટે સી ગુણ્યા A1 વત્તા A2 અને બીજો ઘટક 3 A1. પરંતુ આપણે અગાઉ જોઈ ગયા કે અહીં આ એ એનું પરિવર્તન થશે. અહીં આ સદિશ એનું ટ્રાન્સફોર્મેશન થાય. આમ અદિશ ગુણ્યા સદિશ એનું પરિવર્તન બરાબર અદિશ ગુણ્યા સદિશ એનું પરિવર્તન, અને આ R2માં આપેલા કોઈપણ સદિશ માટે સાચું છે. આમ તે આપણી બીજી શરતને પણ સંતોષે છે. અહીં આ આપણી બંને શરતને સંતોષે છે. તેથી આ પરિવર્તન સુરેખ પરિવર્તન થાય. તે સુરેખ પરિવર્તન એટલે કે લિનિયર ટ્રાન્સફોર્મેશન થાય. પરંતુ હવે તમે કહેશો કે બધા જ પરિવર્તન સુરેખ પરિવર્તન નથી, એ હું કઈ રીતે જાણી શકું? કોઈક એવું ઉદાહરણ બતાવો જે આ શરતોને ન સંતોષે. તેના માટે હું એક સરળ ઉદાહરણ બતાવીશ. હું અહીં પરિવર્તનને વ્યાખ્યાયિત કરીશ. ટ્રાન્સફોર્મેશન લઈએ જે R2થી R2 સાથે સંગત હોય. તમે અહીં સરળતા ખાતર Rથી R પણ લઈ શકો. ટ્રાન્સફોર્મેશન હું તેને આ પ્રમાણે વ્યાખ્યાયિત કરીશ. તેના બે ઘટકો x1 અને x2, તેના બરાબર x1નો વર્ગ અને બીજો ઘટક 0. હવે જોઈએ કે આ સુરેખ પરિવર્તન છે કે નહીં. હવે મારો પ્રથમ પ્રશ્ન એ છે કે એનું પરિવર્તન શું થાય? આપણે અગાઉ જે એ લીધો હતો ફરીથી તે જ એ લઈશું, તો તેના બરાબર આપણને A1નો વર્ગ અને 0 મળે.
હવે અદિશ ગુણ્યા સદિશ એનું પરિવર્તન શું થાય? તેને આ પ્રમાણે લખી શકાય, CA1 અને CA2. માટે તેના બરાબર નવા સદિશનો પ્રથમ ઘટક પ્રથમ ઘટકનો વર્ગ થશે, માટે CA1 આખાનો વર્ગ અને બીજો ઘટક 0 થાય. માટે આના બરાબર સીનો વર્ગ A1નો વર્ગ અને બીજો ઘટક 0. હવે આપણે અહીંથી સીના વર્ગને સામાન્ય લઈએ, માટે સીનો વર્ગ ગુણ્યા A1નો વર્ગ 0. હવે આના બરાબર શું છે? આના બરાબર સદિશ એનું પરિવર્તન છે, સદિશ એનું પરિવર્તન. તેથી તેના બરાબર સીનો વર્ગ ગુણ્યા સદિશ એનું પરિવર્તન. માટે મેં તમને અત્યારે બતાવ્યું કે જો આપણે કોઈ અદિશ સાથે ગુણાયેલા સદિશનું પરિવર્તન લઈએ તો તેના બરાબર આપણને તે અદિશનો વર્ગ ગુણ્યા સદિશનું પરિવર્તન મળે છે. તેથી અહીં આ વિધાન સુરેખ પરિવર્તન હોવાની આપણી શરતને સંતોષતું નથી. અહીં આપણી પાસે સી છે અને અહીં પણ સી છે, જ્યારે આપણા ઉદાહરણમાં અહીં સી છે અને અહીં સીનો વર્ગ છે, માટે તે આપણી શરતને સંતોષતું નથી. અહીં આ સુરેખ પરિવર્તન નથી. અહીં આ લિનિયર ટ્રાન્સફોર્મેશન નથી. હવે કોઈ પરિવર્તનને જોઈને તે સુરેખ પરિવર્તન છે કે નહીં તે ચકાસવા જો તમને પરિવર્તન આપ્યું હોય અને તે જુદા જુદા ઘટકનું સુરેખ સંયોજન હોય તો તેનો અર્થ એ થાય કે તમે સુરેખ પરિવર્તન સાથે કામ કરી રહ્યા છો. અને જ્યારે તમે એવું કંઈક જુઓ જ્યાં ઘટકો એકબીજાની સાથે ગુણાયેલા હોય અથવા તેમનો વર્ગ હોય અથવા અહીં ઘાતાંક હોય તો તે સુરેખ પરિવર્તન નથી. આમ સામાન્ય રીતે સુરેખ સંયોજન એ સુરેખ પરિવર્તન હોય છે. હવે આપણે તેના વિશે વધુ પછીના વિડીયોમાં જોઈશું.